જય માતાજી, જય શ્રી કૃષ્ણ, શુભ સવાર. કોઈના ગામમાં આવું હશે, હું તમને એક વસ્તુ બતાવું, જોઈ લો. અમારા ગામમાં કચરા વાળા આવે, કચરા લેવા, સોરી સફાઈ વાળા. ટ્રેક્ટર આવે આખું, ગીત વગાડતું વગાડ નહીં. ગામમાં સ્વચ્છતા અભિયાન થયું હતું ને ત્યારથી આ વસ્તુ લાગુ પાડી છે. બધાને ઘરે ઘરે જઈને સફાઈના ઓલા શું કહેવાય, કચરાના ડબ્બા લઈ આવવાના. એટલે ક્યાંય કચરો ફેંકવાનો નહીં, અને ક્યાંય પણ કચરો ફેંકે તો પાંચસો રૂપિયા દંડ છે ગામમાં. એટલે કોઈ કચરો ન ફેંકે, ગામ સ્વચ્છ રહે. સુરજ દાદાના દર્શન કરી લ્યો, મસ્ત મજાના. ઠંડી એટલી છે ને અત્યારમાં. આવું કાશ્મીર ગયા હતા ને તઈ થતું તો અહીંયા થાય છે દેહમાં. બહુ ટાઈટ છે, બહુ ટાઈટ. ના બધા બિચારા શાંતિથી બેઠા સમજોઈ લો. ઓલી બાજુ ગાયને ટાઈટ ન હોય ને એટલે આવું બાય સલાખા બાંધી દીધા. અહીંથી સીધો પવન આવે ને આ ગાયને ના વાછડા ને વાછડી ન લાગે ને એટલે અહીંયા આવું બાંધી દીધું આડું, એટલે ઠંડી લાગે નહીં. અહીંયા થઈ છે પાણી ગરમ ને આપણે હવે બ્રશ કરી લેવી, તો મળવી હવે આગળ. તો વાગી ગયા છે અગિયાર અને બા શાક સુધારવા બે ગયા છે. બાપુજી મસ્ત મજાના રીંગણા લઈ આવ્યા છે વાડીએથી, ધાણા અને રીંગણા. કાબા
ભરથાના ને શાકના ને આખાય થાય ને બટકાનું થાય એવું સરસ થાય.
મસ્ત મજાનું શાક બનાવશે બા.
કૂણા કેવા છે આમ તો જો, આમ જો, આમ જો જો કેવા માખણ જેવા છે.
જો તરત કપાઈ જાય, જોઈ લો. તો જેને ખાવા હોય એ આવી જાઓ કાબા.
હા,
બહુ રીંગણા થાય છે, હાડ હાડ થયા છે.
જેને આખા રીંગણાનું શાક ખાવું હોય ને આવી જાવ.
રીંગણા મળશે કે રીંગણાનું શાક?
આવે તો આખા રીંગણાનું શાક મળે, નકર તો પછી આખા મળે કાસા. ન્યા ન્યા રહેવું હોય તો કાસા મળે.
તો મળવી હવે રીંગણાના શાક આરે. વાગી ગયા છે પાંચ અને આપણને લાગી હતી બહુ ભૂખ, તો ગુડીબેન ને તનુબેન લઈ આવ્યા છે મસ્ત મજાની દાબેલી. વિજય કાકા એમ કહેતા હતા કે નો દેહમાં આલુપુરી, તો આલુપુરી નહીં, અહીંયા ઘણું બધું મળે છે, અમે તમને રોજ બતાવશું જ્યારે ખાશું ત્યારે. તો જોઈ લો અહીંયા દાબેલી.
મસ્ત મજાની દાબેલી મળે છે. વિજય કાકાને કે આવી જાજો ખાવા, ખાવી હોય તો. સુરતમાં ખાવાના શોખીન હોય ને એને અહીંયા અમારા ગામમાં આવ્યા હોય ને તો કાંઈ સુરતના ખાવાની કમી મહેસૂસ ન થાય. એ તો સો ટકાની ગેરંટી આપી દેવી અમે. સ્વાદ સુરત જે હોત તે તમે ગમે એ વસ્તુ અહીંથી લઈ લો અમારા ગામમાંથી તો મજા જ મજા આવી જાય. એટલે ખાવાની કમી મહેસૂસ ન થાય સુરતવાળાને. બરોબર ને તમે?
એકદમ બરોબર.
બરોબર
બરોબર બરોબર.
તો સાડા પાંચ થઈ ગયા છે અને આજ બહુ કંટાળો આવતો હતો એટલે બાએ શરૂ કરી દીધું છે સાણા થાપવાનું. બા કેમ આ સાણા થાપ્યા?
આ સોમવાર છે ને તે મુહૂર્ત કરવાનું ને,
હા, પછી આ થા શું કરશો સાણાનું?
અને ચોમાસામાં જોવે ધુવાડો કરવા.
ઢોર હેઠે
હા
બાએ થાપી વાળા છે સાણા, જોઈ લો. મિક્સ કર્યું એ કઈ વિડીયો ન ઉતારાણો. બા ક્યારે મિક્સ કરીને વહી આવ્યા ખબર ન પડી કા બા?
હા, મારે ઉતાવળ છે દોવા જવાની ગાય.
જોઈ હા તે દોયાવો જાઓ,
હમ.
દોવાની ઉતાવળ છે, નકર બા નિરાતે બતાવે કેમ સાણા બનાવ્યા. ઓલા સાણા બનાવ્યા હું આ કેમ ઓલું શું કહેવાય બા ને પોદળા
સપારો.
થપારો થપારો કહેવાય. તો કાકા વાડીએથી આવી ગયા છે.
વાડી ગયો તો ઘઉંમાં દવા છાંટવા શીલને અને લાવ્યો છો મૂળા, અને સાંજે બનાવશું ભાજી.
હમ મૂળા લઈને આવ્યા. વાહ ભાઈ વાહ, મૂળાની ભાજી.
હા, મૂળાની ભાજી મસ્ત બનાવશું.
વાહ ભાઈ, આ દફતર ટીંગાડ્યું હોય એવું લાગે હો કાકા.
અરે પંપ એમ જ હોય અત્યારે, એવા પેલા ડંકી મારતા પંપ ને, અને અત્યારે સાસિંગ વાળા થઈ ગયા ને તે ફુવારો આમ આમ કરવાનો ખાલી.
ઇલેક્ટ્રિક ચાર્જિંગ કરી નાખવાને એમ ને. હે કાકા, હવારના ક્યાં ગયા તા તમે વેલા?
નીલકંઠ મહાદેવ ભાવનગર પાસે ઘોઘા, ઘોઘાથી જાઓ એટલે નીલકંઠ મહાદેવ આવે ને અહીંયા દરિયો છે, ઘોઘા દરિયો.
હમ ઘોઘા દરિયો.
હા, અને અહીંયા શિવલિંગ છે.
હા
ત્યાં આપણે મુક્તિ માટે જવાનું હોય, આપણા કોકનો મરણ થઈ ગયું હોય ને આડાઅવળું અને મુક્તિ ન મળતી હોય તો ત્યાં ફૂલ પધરાવા જવાનું, ત્યાં શિવને શિવની પૂજા કરવાની.
હા હા હમ હમ
વર્ષો પહેલાંનું હોય છે, વર્ષો પહેલાંનું એટલે ઘણા વર્ષો, મહાભારતનું હતું ને, મહાભારત યુદ્ધ થયું ને તેનું છે અહીંયાનો ઇતિહાસ.
હા, ઇતિહાસ.
હા, એમાં એમ હતું કે મહાભારતમાં યુદ્ધ થયું હતું એટલે અંદર અંદર બધા ભાઈઓ જ હતા.
હમ હમ
ભાઈઓ બધા એકાબી યુદ્ધમાં મરી ગયા, એટલે અર્જુનને મનમાં એમ થયું કે આ તો મેં કોને માર્યા એમ, હતા તો મારા ભાઈઓ જ તે ને એમ, તો એનો આત્માને શાંતિ મળે એવું મારે કરવું છે. તો કૃષ્ણ ભગવાને કીધું તો આપણે અહીંયા દરિયે જઈ, દરિયે જઈને શિવલિંગ બનાવી અને શિવ પૂજા કરો તેમ પાંચે ભાઈઓ એમ.
હમ
તો કૃષ્ણ ભગવાને પછી પાંચ શિવલિંગ કરી અને અહીંયા બેહાર્યા અને એની પૂજા પાઠ કરી અને એને આત્મા મોક્ષ મળે ને એવી એની પ્રાર્થના કરી.
હમ
એટલે લોકો બધાય આત્મા મોક્ષ મળે એટલે અહીંયા બધા જાય. આત્મા ભટકતો હોય ને એનું અધૂરું કામ રહી ગયું હોય ને તો અહીંયા શિવ પૂજા કરે ને પૂજા ને એવું બધું કરાવરાવે એટલે એને આત્માને શાંતિ મળે એમ.
એનો ઇતિહાસ એવો છે, જૂનો ઇતિહાસ. એટલે એનું નામ નીલકંઠ મહાદેવ બોલાણું છે. દરિયાની અંદર એ દરિયો આવે ને, વાઝુ આવે ને, તો એ આખો એ નીલકંઠ મહાદેવ આખો ડૂબી જાય, ખાલી ધજા જ દેખાય.
નીલકંઠ મહાદેવ. હમ. હા.
પછી પાછો એનો દરિયો પાછો વયો જાય ને, એટલે પછી પાંચે પાંચ શિવલિંગ પાસે એટલી એ થઈ જાય, ધોવાઈ જાય ને વહી જાય ને ધોવાઈ જાય ને આવે, એવું છે.
હમ. એવું છે ને.
હા, સવારમાં વહેલા હોય સમજે પાણી, પછી બધું પાણી ઉતરી જાય ને પછી બધા શિવ પૂજા કરવા જાય.
હમ.
અને અહીંયા હજી એ લોકો એમ કહે છે કે ત્યાં હજી હવા સુધીને આવે છે. બોલો, અમુક અમુક સહી ઓલા થઈ ગયેલા હોય ને, આમ નથી કહેતા કે વીર હમીરજી ઓલા થઈ ગયા, લડી લડીને માથા કપાઈ ગયા, અમુક માથા કપાઈ ગયેલા હોય ને, આમાં અમુક હવા જોઈતી ને આવે અહીંયા.
હમ હમ હમ. હા. હજી રાતે?
હં હા, રાત્રે વહેલા જે દરિયો આવે ને કાંઠે, તે લોકો અહીંયા રાત રોકાય, રોકાય એ હાટું.
હમ. સાંભળવા હાટું.
હા, એવો અવાજ આવે.
તમે એવું કઈ સાંભળ્યું?
હા, હું બધા કહે છે, હું તો હું નહોતો ગયો, પણ બધા વાતો એવી કરતા હતા કે આવો ઇતિહાસ હોય છે ને છે એમ, કે અમુક અમુકના ધડ કપાઈ ગયેલા હોય, અંદર મરણ થઈ ગયું હોય ને, લોકો બધા અત્યારે ફૂલ પધરાવા અહીંયા જ જાય છે.
હમ. હમ.
બધા બહુ આગા આગા જાય ને, પણ ત્યાં ન જવાય, એક જવાય અહીંયા જ તે. જો પાંડવોએ અહીંયા પૂજા કરી હોય એની મોક્ષ માટે, તો આપણે બીજે જ ન જવાનું હોય એમ.
નીલકંઠ મહાદેવ. તો આપણે તો હું નો જ જવાનું હોય ને.
હા, એટલે પછી આપણે અહીં ભાવનગર ભાવનગર બધા જાય ફૂલ પધરાવા.
હમ. આ છે એનો ઇતિહાસ.
આ ઇતિહાસ છે. જય નીલકંઠ મહાદેવ.
તો આપણે વાળું કરવા બેસી ગયા છે, બાપુજી કઈક કહે છે, સાંભળો.
વાડીના રીંગણા દેશી છે, લીલા સામ. મૂળો લીધો છે.
બાપુજી આખો મૂળો લઈ લીધો છે ખાવા.
હા, એમાં એ બરોબર ગడ్ઢા લાગે મૂળા.
અહીંયા બા બેહી ગયા છે ખાવા. અહીંયા કાકા, કાકાને બહુ ટાઈટ વાય છે. હા, તનુબેન.
આલો રીંગણા બટાટા.
ના, અમાર ગુડીબેન. અને આપણે હવે વાળું કરી લેવી, મળવી હવે કાલના વિડીયોમાં.
ચટણી કોને ખાવીશ?
બાય.